રાજકોટમાં હવે કચરામાંથી વીજળી ઉત્પન્ન નહીં થાય. વર્લ્ડ બેન્કે 400 કરોડની લોન આપવાની ના પાડી દીધી. ગુજરાતમાં રજિસ્ટર્ડ ગ્રેજ્યુએટ બેરોજગારોમાં 34% આર્ટ્સ, 38% કોમર્સ, સાયન્સના વિદ્યાર્થી. એન્જિનિયરિંગના 9,000 વિદ્યાર્થી નોકરીની શોધમાં. ગુજરાતમાં બે આઈએએસ અધિકારીની બદલી તો 20ને પ્રમોશન. આઈએએસ મોના ખંધાર અને મનીષા ચંદ્રાની બદલી કરાઈ. એચ જે પ્રજાપતિ સહિત 20 અધિકારીઓને પ્રમોશન. સરકારને 200 કરોડથી વધુનું નુકસાન. રાજપારડીમાં 9 મહિનાથી લિગ્નાઇટની ખાણ બંધ, 500 લોકો બેરોજગાર, 400 ટ્રકના પૈડા થંભી ગયા. 614 વર્ષ પછી અમદાવાદમાં માતા ભદ્રકાળી નગરયાત્રાએ નીકળશે. 26મીએ નગરદેવીની યાત્રાનું કોણ પ્રસ્થાન કરાવશે તે અસ્પષ્ટ. 6.25 કિલોમીટર લાંબી યાત્રાની તમામ તૈયારી થઈ ગઈ છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ સુધારા વિધેયક ગૃહમાં પસાર. હોસ્પિટલ, ક્લિનિક અને લેબના કામચલાઉ રજિસ્ટ્રેશનની અરજી કરવાનો સમય 6 મહિના અને રિન્યુ રજિસ્ટ્રેશન માટેનો સમય 1.5 વર્ષ વધાર્યો. ભુજ ભચાઉ હાઈ સ્પીડ કોરિડોરનું કામ લો સ્પીડમાં. કચ્છમાં ધાબડિયા માહોલ વચ્ચે કમોસમી વરસાદની શક્યતા. અંજાર નગરપાલિકાએ અ વર્ગનો દરજ્જો મળતા કદ વધ્યું. એ ગયો. સીસીટીવી. પાલિકાની બેદરકારીના લીધે બાઇક ચાલક ખાડામાં ઊંધા માથે પટકાયો. મેઇન રોડમાં વચ્ચોવચ્ચ ખાડો ને બેરિકેડિંગ પણ નહીં.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.